તો હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે ચાણસ્મા તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર 1, ભાટવાસના ભગીબેન ઉર્ફે ભગવતીબેન બળવંતજી ઠાકોર. નંબર 2, ગલોલી વાસણા કોકિલાબેન સિનાજી ઠાકોર. નંબર 3, ચીલિયા જમનાબેન પ્રવીણજી ઠાકોર. નંબર 4, કેસણી કાંતિભાઈ ત્રિકમભાઈ પરમાર. નંબર 5, ખારી તારિયાલ ભરતભાઈ ગોવાભાઈ પરમાર. નંબર 6, ખોખલા મધુબેન જીવાજી ઠાકોર. નંબર 7, પલાસર નટવરભાઈ ચુનીલાલ પટેલ. નંબર 8, પંચાસર મુકેશકુમાર મફતલાલ પટેલ. નંબર 9, રામપુરા નારણસંગ અમુજી ઠાકોર. ત્યારબાદ નંબર આવે છે 10, રણાસણ ભાનુબેન કાનજીભાઈ પરમાર. નંબર 11, રેલવેપુરા ત્રિભુવનભાઈ ખેમાભાઈ પટેલ. નંબર 12, સરદારપુરા મોતીભાઈ વરવાભાઈ દેસાઈ. નંબર 13, સેધા ફુલાજી નાગજીજી ઠાકોર. નંબર 14, લણવા રમેશભાઈ અમરતભાઈ દેસાઈ. નંબર 15, સરસાવ શાંતિલાલ કાનજીભાઈ પટેલ. નંબર 16, મીઠા ધરવા દશરથભાઈ વિઠ્ઠલભાઈ પ્રજાપતિ. નંબર 17, દાણોદરડા અશોકભાઈ જેઠાભાઈ પરમાર. નંબર 18, ધારપુરી સવિતાબેન રમેશભાઈ પટેલ. નંબર 19, વડાવલી હરગોવનભાઈ નારણભાઈ પટેલ. નંબર 20, કંબોઈ નારણપુરા કાંતાબેન લાભુભાઈ દેસાઈ. નંબર 21, મેસરા પરેશકુમાર ભૂપતાજી ઠાકોર. નંબર 22, મણિયાપુરિયા લક્ષ્મીબહેન ગાંડાભાઈ પટેલ. નંબર 23, રામગઢ ચેતનાબેન મુકેશભાઈ પટેલ. નંબર 14, મંડલોપ જગદીશભાઈ ઈશ્વરભાઈ દેસાઈ. નંબર 25, સેંઢાલ બાબુભાઈ મોહનભાઈ પટેલ. નંબર 26, જાખાના કૈલાસબેન અભયસંગ ઠાકોર. નંબર 17, દેલમાલ સુનીતાબેન પ્રવીણકુમાર જેઠી. નંબર 28, બ્રાહ્મણવાડા અંકિતાબેન નીતિનકુમાર ચૌધરી. નંબર 29, સેવાળા અજીતભાઈ ધરમસિંહભાઈ દેસાઈ. નંબર 30, છમીછા જસીબેન હમીરજી ઠાકોર. નંબર 31, તાણોદરડા શિલ્પાબેન ચંપુજી ઠાકોર. નંબર 32, ધરમોડા ડિમ્પલબેન વાલસંગજી ઠાકોર. નંબર 33, દાંત કરોડી બેજીબા પરાગજી રાજપૂત. નંબર 34, પીંપળ દિનેશભાઈ ભૂદરભાઈ પટેલ. નંબર 35, મુલથાણિયા મહેશકુમાર મફતલાલ પટેલ. નંબર 36, ગંગાપુરા શાંતાબેન પાથીભાઈ ચૌધરી. નંબર 37, ભાટસર જસુમતીબેન મનોહરભાઈ પ્રજાપતિ. નંબર 38, સેલાવી બાબુભાઈ ગંગારામભાઈ પટેલ.
Number 39, Vasaipura, Harshadkumar Gandalal Patel. Number 40, Kharatharva, Harisang Rupsangji Thakor. Number 41, Amlipura Sitapura, Jyotsnaben Sangrambhai Chaudhary. Number 42, Phinchal, Jyotsnaben Pinakinbhai Patel. Number 43, Pindharpura, Prabhatbhai Dalabhai Desai. Number 44, Khorsam, Bharatkumar Ishwarji Prajapati. Number 45, Karoda, Hetalben Bhavanji Thakor. Number 46, Sojitra, Harpalsinh Babuji Vaghela. Number 47, Sunsar, Becharsang Sujaji Jhala. Number 48, Mithi Dhariyal, Champaben Dayabhai Rathod. Number 49, Vasai, Ranchhodsinh Pathiji Vaghela. Number 50, Dhinoj, Pinalben Vishnubhai Chaudhary. Number 51, Jitoda, Shardaben Pravinji Thakor. Number 52, Kamalpur, Bhartiben Mahadevbhai Chaudhary. Number 53, Ganget, Patel Babiben Babubhai. Number 54, Maniyari, Patel Bhumikaben Vishalkumar. Number 55, Jasalpur, Roshniben Jigneshkumar Patel. Number 56, Chaveli, Darshanaben Chiragkumar Patel. Number 57, Itoda, Bharatji Gandaji Thakor. Number 58, Merwada, Malsangji Balsangji Thakor. Number 59, Islampura, Anandiben Bharatkumar Patel. Number 60, Takodi, Bhikhubhai Husenbhai Solanki. Number 61, Ruppur, Chandanji Sablaji Thakor. Number 62, Gokharva, Jyotsnaben Kanailal Vyas. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હશે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અવનવી માહિતી મળી રહેશે. જય માતાજી.